નવસારીના ગ્રીડ વિસ્તારમાંથી અજાણે યુવતીની લાશ બંધ મકાનમાં મળી આવેલ છે લોહીથી લગભગ અવસ્થામાં લાશ મળી આવેલ છે ઘટનાને જોતા આ યુવતીની હત્યા થઈ હોય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે પોલીસને જાણ થતાં જ તાત્કાલિક ઘટના પર પહોંચી લાશનો કબજો મળવી લાશને પીએમ માટે મોકલી આપવામાં આવી છે પ્રાથમિક તપાસ બાદ આ યુવતીની લાશ અંગે મોટા ખુલાસાઓ થઈ શકે છે નવસારી નજીક આવેલ રાઇસ મિલમાં મહિલાનું શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો છે વર્ષોથી બધારતમાં લાશ રાઇસ મિલમાં લોહીથી હાલતમાં મૃતદેહ મળતા ચકચાર પોલીસ એફએસએલ ટીમ તથા ડોગ સ્કોર સ્થળ પર દોડી આવ્યું હતું નવસારી નજીક હાઇવે પર સ્થિત વર્ષોથી બંધ પડેલી મહાઆશા રાઇસ મિલમાં મહિલાનું શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે

વધુ ચુસ્ત બનાવાયા છે આ ઘટનાએ સ્થાનિકોમાં ભય અને આશંકાનું વાતાવરણ ઊભું કર્યું છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે વર્ષો મિલ ઘણા વર્ષોથી બંધ છે પરંતુ આસપાસનો વિસ્તાર અવારનવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવાતો હોવાની ચર્ચા પણ છે હાલ સીસીટીવી ફૂટેજ તથા કોલ ડિટેલ્સ અને સાક્ષીઓના નિવેદન એકત્રિત કરવામાં આવી રહ્યા છે રિપોર્ટર હનીફ મનસુરી નવસારી આજ રોજ નવસારી જિલ્લા ખાતે ગ્રીડ પાસે આવેલ મહાઅશા રાઇસ મિલ જે બંધ હાલતમાં છે અને અવાવરૂ જગ્યા છે ત્યાં એક પાંત્રીસ થી ચાલીસ વર્ષની મહિલાની એક ત્રાસ મળી આવેલ છે જે બાબતે એફએસએલ અને ડોસ ફોર્ડને બોલાવીને કાર્યવાહી હાલ ચાલુમાં છે એમના પીએમ બાદ જે પણ આ પીએમ નોટમાં આવશે એ મુજબની કાર્યવાહી કરવા માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે